ગોંડલનું રાજકારણ ફરી એકવાર ગરમાયું છે, કારણ કે ગુજરાત હાઈકોર્ટ દ્વારા આદેશ કરવામાં આવ્યો છે. પોપટ લાખા સોરઠિયાના કેસમાં અનિરુદ્ધસિંહ રીબડાના છે તે સજા માફી કરી હતી, તે આદેશ રદ કરવામાં આવ્યો છે અને હવે તેમને સરેન્ડર થવાનું છે. સાથે અમિત ખૂંટ કેસમાં જે અત્યારે ફરાર છે Anirudhsinh jadeja, તેમના આગોતરા જામીન પણ રદ થયા છે. હાલ ગોંડલમાં ચાલી રહેલા રાજકારણ મામલે આપણી સાથે ગોંડલથી સામાજિક આગેવાન એવા રાજેશભાઈ સખિયા આપણી સાથે જોડાયેલા છે અને આજે આખો કેસ હતો તેને લઈને આપણે તેમની સાથે સમજીશું કે આખું રાજકારણ શું થયું હતું અને આ કેસમાં અત્યાર સુધી શું બન્યું હતું. રાજેશભાઈ, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
જી નમસ્કાર.
પહેલા તો આ જે popat lakha sorathiya જે કેસ હતો, આ કેસ શું હતો તે સમજાવવાનો આપ પ્રયત્ન કરજો.
બિલકુલ, જો popat lakha sorathiya ગોંડલના ધારાસભ્ય હતા, નીડર, નિષ્ઠાવાન અને કઠોર શાસક હતા કે ભાઈ ન્યાયના હિતમાં કાયદાની પરિભાષામાં કોઈ પ્રકારનો બાંધછોડ કરતા નહીં. એટલે અહીંયા એના શાસનકાળ દરમિયાન અહીંયા કે સ્થાનિક અસામાજિક તત્વો અને ગેરકાનૂની કામો કરનારાઓને નાકમાં દમ થઈ ગયા હતા. એટલા માટે એના લીડરશીપ લઈ અને અનિરુદ્ધસિંહે એવા અસામાજિક તત્વો અને ગેરકાનૂની કામો કરનારાઓની લીડરશીપ લઈ અને અનિરુદ્ધસિંહે પોપટલાખા સોરઠિયાની 15મી ઓગસ્ટને દિવસે સ્વતંત્રતાના દિવસે સંગ્રામસિંહજી હાઈસ્કૂલમાં તાલુકા કક્ષાના કાર્યક્રમની અંદર એની હત્યા કરી રિવોલ્વર.
પણ આ હત્યા કરવા પાછળનો મૂળ મોટિવ શું હતો એ સમયે?
બસ મેં તમને કીધું ઈ કે ગેરકાનૂની કામો બધાયના બંધ થઈ ગયા હતા, અસામાજિક તત્વો છે એ ડબે પુરાઈ ગયા હતા.
પણ આ જે સમગ્ર જે હત્યાનો કેસ હતો એ પછી તો આ ઘટના તો જાહેરમાં જ બની હતી, ઘણા બધા લોકોએ જોઈ હશે અને આ કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની ધરપકડ પણ થઈ. પણ આ આખો મામલો સુપ્રીમ કોર્ટ સુધી પણ પહોંચ્યો હતો. આ આખી કાયદાકીય પ્રોસેસ કઈ રીતે ચાલી હતી?
બિલકુલ, જો ટ્રાયલ કોર્ટને કોઈ ઠોસ પુરાવા ન મળતા, પુરાવાના અભાવે આ કેસની અંદર શંકાનો લાભ મળતો હતો અનિરુદ્ધસિંહને આ તકસીરવાર તરીકે એને શંકાનો લાભ મળતો હતો. ઈ હુકમ થયો એટલે ઈ હુકમને જે સુપ્રીમની અંદર પડકારવામાં આવ્યો, એક એપ્લિકેશન દાખલ થઈ છે અને સુપ્રીમે સંજ્ઞાન લીધું. સરકારે જ કરેલી હતી, તે સમયની જે સરકાર હતી એમને જ સુપ્રીમને કીધું હતું કે ભાઈ આવો બનાવ છે, એની અંદર પુરાવાના અભાવે આ તકસીરવાર છે એ છૂટી જાય છે ને આ તો બહુ વિસ્તારનું અહિત થશે એમ. એવા કારણસર સુપ્રીમ કોર્ટની અંદર સરકારના ધારાસભ્યો કે XYZ કોઈ સમિતિ દ્વારા એપ્લાય થયા એટલે સુપ્રીમ કોર્ટે 1997 ની અંદર એ સંજ્ઞાન લીધું અને 1997 ની અંદર સુપ્રીમ કોર્ટે એને આજીવન કારાવાસની સજા આપી અને સાથે સાથે ટાડા એક્ટ લાગુ કરી.
પણ એક ધારાસભ્યની જાહેરમાં હત્યા થાય અને પછી પુરાવાના અભાવે છૂટી જાય, આ ઘટના કઈ રીતે તમે જોઈ રહ્યા છો? કારણ કે આ ઘટના ગોંડલમાં બની હતી. આ મામલે તમે પણ જે તે સમયે તમારા ધ્યાનમાં બધી બાબતો આવી હશે, તો તમે પણ આ મામલે કાયદાકીય લડત ચલાવી હશે કે આવું કેવી રીતે બને, જાહેરમાં હત્યા થાય ને અન્ય પુરાવા ના મળે?
બિલકુલ, આ કાર્યક્રમની અંદર સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ થી માંડીને પટ્ટાવાળા સુધીના તમામ રાજ્ય સેવકો હાજર હતા, પરંતુ અહીંયાની ગુંડાગીરીને દબંગશાહીના કારણે આ લોકો બધા પુરાવા તરીકે કોઈ સક્ષમ રહ્યા નહીં. એટલા માટે કદાચ ટ્રાયલ છે એ ટ્રાયલ કોર્ટે છે એ આ નિર્ણય ઉપર જવું પડ્યું હતું. પરંતુ આ જોવાની બાબત એ છે કે ગોંડલના ઇતિહાસની અંદર જે ગુનાહિત ઇતિહાસ છે એ ભારત દેશમાં ક્યાંય ન બન્યું હોય એવું ગોંડલમાં બને. તમે સમજો કે ભાઈ આખા થાણાના અધિકારીની હત્યા થાય અને આરોપીઓ છે એની શંકાનો લાભ મળી જાય, પછી જાહેરમાં એક વ્યક્તિની હત્યા થાય એમાંય પણ ઘણા બધા લાભો મળી જતા હોય. તો આવી રીતે તો ગોંડલમાં જૂનો સિલસિલો ચાલુ છે. એ મુજબ આખે આખી ઈ બાબતની ઈ સમયની અંદર ગુનાહિત આવડી વર્તણૂકો થઈ હતી. પણ જે આપણે બાબત કહીએ છીએ કે ભાઈ આવું કેમ, તો આવું તો બન્યું કદાચ ભારત દેશની અંદર પહેલી વાર હશે કે સ્વતંત્રતાનો દિવસ હોય, રાજ્ય તાલુકા કક્ષાનો કાર્યક્રમ હોય અને ગુજરાત રાજ્યના જે ધારાસભ્ય છે, વિધાનસભાના સભ્ય છે, ઈ કાર્યક્રમની અંદર ઉપસ્થિત હોય ને એની હત્યા થાય, આવો ભારત દેશની અંદર પહેલો બનાવ હોય છે.
બરાબર છે.
અને એવી જ રીતે આ સજા માફી પણ ભારત દેશનો પહેલો બનાવ છે, જે ટીએસ બિસ્ટ દ્વારા કરવામાં આવેલ છે.
પણ આ જે મામલો આખો સુપ્રીમ કોર્ટમાં પણ પહોંચ્યો હતો, એ વખતે અનિરુદ્ધસિંહ પર ટાળા પણ લાગી હતી, તો પછી આ મામલો આખો સજા માફી તરફ કઈ રીતે વળી ગયો?
બિલકુલ, એ જ હું તમને સમજાવું છું ને કે ભાઈ સજા માફીને પેલા આપણે એના વર્ગીકરણને સમજવું પડશે, સજા માફીના પરિપત્રને સમજવું પડશે. સજા માફી ભારત દેશના બંધારણની અંદર એક જોગવાઈ છે, તો એ જોગવાઈને આધીન જે આર્ટિકલ 161 બંધારણની 161 ની અંદર જે જોગવાઈ છે એ જોગવાઈ મુજબ સરકારશ્રીના એક પરિપત્ર હોય, એ પરિપત્રમાં સુધારા વધારા થતા થતા 2017 ની અંદર તાજેતરમાં એક પ્રેસ પરિપત્ર આવે છે. એ પરિપત્ર છે 26 જાન્યુઆરી 2000, બરાબર. આ સજા, આની અંદર એક સજા માફી માટેની એક ગાઈડલાઇન્સ બનાવવામાં આવે છે, વર્ગીકરણ બનાવવામાં આવે છે. એ મુજબ આરોપીઓને જે તકસીરવાળો જે જેલવાસ કરવામાં હતા એને છોડવાની બાબત આવે છે.
એની અંદર એક પ્રક્રિયા હોય છે કે ભાઈ એને કેમ છોડવા, તો કેને છોડવું, કે ભાઈ એને છોડવા માટે પેલા તો વર્ગીકરણ ધ્યાનમાં લેવાનું. સરકારે જે પરિપત્ર કર્યો છે એમાં છે, એમાં ટાડા, પોટા કે પછી પ્રિઝન એક્ટ કે પછી સીઆરપીસી 268 જેની ઉપર લાગી હોય એવા લોકોને અથવા પેરોલ જમ્પ કરેલા હોય એવા લોકોને છોડવાના નથી. વર્ગીકરણ એવું કહે છે. એક બીજું કે આને છોડવા માટેની પ્રક્રિયા, તો છોડવા માટેની પ્રક્રિયા 26 જાન્યુઆરી, 15 ઓગસ્ટ અને ગાંધી જયંતિ 2 ઓક્ટોબર, એ સમય દરમિયાન જે જેલમાં જે તકસીરવાર સજા કાપતા હોય ઈ તકસીરવારના જેલના વડા છે ઈ એક એનું ચેકલિસ્ટ બનાવે કે ભાઈ આ ભાઈ ઈ વર્ગીકરણમાં આવે છે, આ પરિપત્રના મુજબ આ છૂટવા લાયક છે, એનું એક ચેકલિસ્ટ બનાવે. ઈ ચેકલિસ્ટ છે ઈ જિલ્લાની અંદર એક એબી કમિટી બેસતી હોય છે કે જે ડિસ્ટ્રિક્ટ જજ હોય છે અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટ હોય છે, એટલે કે કલેક્ટર સાહેબ, આઈએએસ, આઈપીએસ અધિકારીઓ જે હોય તે બધા એબી કમિટીની અંદર બેસે અને ઈ એબી કમિટી છે ઈ જે જેલ અધિક્ષકે જે રજૂ રાખેલ ચેકલિસ્ટ અને તકસીરવારની વર્તણૂક અને જેલની અંદર એની રહેન સહેનને ધ્યાનમાં રાખી અને એબી કમિટી એક ઠરાવ કરે. એ ઠરાવ છે એ રાજ્યના સરકારને દેવાનો હોય છે. રાજ્ય સરકાર છે એની અંદર રાજ્યપાલને અભિપ્રાય માટે મોકલે, આવું બને. પછી આ રાજ્યપાલના અભિપ્રાય પછી રાજ્ય સરકાર છે એ પોતાની મહોર મારી અને જેલ વિભાગને આપે. જેલ વિભાગ છે એ 15 ઓગસ્ટ, 26 જાન્યુઆરી, 2 ઓક્ટોબરે આવા તકસીરવારોને જેને છોડાતા હોય છે. પરંતુ આ પ્રકરણની અંદર નથી ચેકલિસ્ટ ભરાણું, નથી એબી કમિટી બેસી, નથી કોઈ વર્ગીકરણને ધ્યાનમાં લેવામાં આવે. બસ અનિરુદ્ધસિંહના દીકરા 29/1/2018 ના રોજ સવારે અરજી કરે છે, સાંજે ટીએસ બિસ્ટ એવું કહે છે કે ભાઈ ફલાણા ભાઈને જે આ પરિપત્ર છે એના વર્ગીકરણ મુજબ છોડવા પાત્ર હોય અને એની ઉપર બીજા કોઈ ગુના કાર્યવાહી ચાલતી ન હોય તેને છોડી દેવા, એટલે જેલ પ્રશાસન એમ છોડી દે.
એટલે એક જ દિવસની અંદર આખી કાર્યવાહી થઈ ગઈ.
આ એક જ દિવસની અંદર કાર્યવાહી થઈ ગઈ અને આમાં ક્યાંય એટલે ક્યાંય ટીએસ બિસ્ટને આ તકસીરવાળોને છોડવાની સજા સત્તા નથી, છતાંય એને આ સત્તાનો ઉપયોગ કર્યો છે. તો અનિરુદ્ધસિંહને જેલ થાય પેલા તો ટીએસ બિસ્ટ ઉપર કાર્યવાહી થવી જોઈએ. નામદાર કોર્ટને જે હરેશભાઈ અરજી કરેલ છે એ અરજીની અંદર એ સિવાયની જે અરજીઓ થઈ છે એ તમામ અરજીઓની અંદર ટીએસ બિસ્ટને સામાવાળા વિરોધી તરીકે જોડેલા છે, તો એની સામે પણ ઓર્ડર થવો જરૂરી છે.
પણ આ જે તે સમયે જ્યારે આ સજા રદ થઈ તો એ પછી તમારા દ્વારા કોઈ કાયદાકીય લડત ચલાવવામાં આવી?
સૌથી પહેલા આ સજા જ્યારે એને માફ થઈ 2018માં, ત્યારે અમારા જે પોપટ લાખા સોરઠિયાની સાથે એમના સાથી મિત્ર તરીકે કામ કરતા એક અમારા વડીલ બંધુ છે સીપી સિંગાડા, જેનું નામ છે સગનભાઈ ચકુભાઈ સિંગાડા, જેઓ એમ સમજો કે પોપટ બાપાના એક હાથ તરીકે અહીંયા ગોંડલની અંદર કામ કરતા એવા વ્યક્તિએ અમારું ધ્યાન દોર્યું કે ભાઈ આ પ્રકારની સિચ્યુએશન હતી અને સુપ્રીમના આદેશથી આ થયેલું છે અને આ પરિપત્ર છે એ હું માનું છું કે આ પરિપત્રના વર્ગીકરણમાં ભાઈ ન આવતા હોય. એટલે મેં સૌથી પહેલા જુનાગઢ જેલર પાસે અરજી કરી આરટીઆઈ એક્ટ મુજબ. એને મને એનો જવાબ ન આપ્યો. મેં એની અપીલ ભરી જેલ અધિક્ષકને, એને પણ એ અપીલની અંદર કોઈ ઠોસ કાર્યવાહી કરી નહીં. પછી એની સમય મર્યાદા પૂરી થઈ એટલે હું માહિતી કમિશનરમાં મેં અરજી કરી હતી. માહિતી કમિશનરના ઓર્ડરથી મને આ ટીએસ બિસ્ટનો જે ઓર્ડર છે એ માત્ર એક ઓર્ડર અને એના છોકરાએ કરેલી અરજી, આટલી વસ્તુ મને એને આરટીઆઈ એક્ટ થી આપી. મારે આ પ્રક્રિયા સુધી પહોંચવા માટે મેં 52 જેલની અંદર બધી જગ્યાએ જેટલા આરોપીઓને આ પરિપત્રના લાભથી છોડેલા તમામની માહિતી મેં માંગેલી હતી. એ માહિતીના આધાર ઉપર હું તમારી સામે આ પ્રક્રિયા અનુસરવાની.
તો પછી તમે આ જે પ્રક્રિયામાં પક્ષકાર તરીકે જોડાયા એ આખી ઘટના શું હતી?
બિલકુલ, જે મેં ડોક્યુમેન્ટ્સ બધા માંગ્યા, પછી મને માહિતી કમિશનરમાંથી ડોક્યુમેન્ટ મળ્યા, એટલે મેં એ ડોક્યુમેન્ટ મારા એક સાથી મિત્ર હતા અમારે, હું જેમનાથી કાયદાકીય પ્રશિક્ષિત થતો હતો એવા સંજયભાઈ પંડિતને સુપ્રત કર્યા. એ સંજયભાઈ પંડિતે એક પીઆઈએલ દાખલ કરી. મારા અંદાજે એનો નંબર હતો 149 કે 50/2018 કે 19, ઈ એને દાખલ કર્યો. ઈ પીઆઈએલ ની અંદર દાખલ કામગીરી ચાલતી હતી એ દરમિયાન હજી દાખલ નહોતી થઈ, એ દરમિયાન મારી ઉપર જીવલેણ હુમલો થયો. એટલે હું બેડ રેસ્ટ 1.5 મહિના માટે વયો ગયો.
તો આ જીવલેણ હુમલો કરાવનાર, તમારા દ્રષ્ટિએ જીવલેણ હુમલો થયો તમારી?
બિલકુલ, મેં મારી એફઆઈઆર ની અંદર સ્પષ્ટીકરણ મેં કરેલું છે કે મેં જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહના ગુનાઓનો જે આખે આખું જે છે માહિતી છે એ મેં માંગેલી હતી, અને એ માહિતી માંગેલી હતી એટલા માટે મારી ઉપર હુમલો થયેલો હતો, એ તો સ્પષ્ટ છે. મેં આ ફરિયાદ એ બાબતે કરેલી હતી. પછી ઈ જે કાગળિયા છે એ મારી પાસે આવી ગયા હતા, મેં સંજયભાઈને આપ્યા, સંજયભાઈએ ઈ પીઆઈએલ દાખલ કરી. પછી હું જયારે સાજો થઈ ગયો ત્યારે હું પીઆઈએલ માં પક્ષકાર તરીકે જોડાણો હતો. અને એક અમારા ડોક્યુમેન્ટ જે અમે જે ભેગા કર્યા હતા એ મુજબના ડોક્યુમેન્ટ જે એક બીજા ભાઈ જે કોઈ વકીલ દ્વારા કોર્ટમાંથી કાઢી અને કોઈ મહેન્દ્ર ગુપ્તા નામ પણ સેમ પીઆઈએલ દાખલ કરેલી.
તો બંને
તો એમણે સેમ પીઆઈએલ પાછળ કે સેમ તમારી હતી ને એમની પણ થઈ, કારણ કે આની અંદર રાજકીય લાભ લેવાનો બી પ્રયત્ન બહુ બધા થયા હતા.
થયો, બિલકુલ થયો. માંથી કોઈક રીતે કાગળિયા કાઢી અને બીજી પીઆઈએલ છે એ દાખલ થયેલી, બીજી પીઆઈએલ પણ દાખલ થયેલી હતી.
બરાબર છે. તો આની અંદર રાજકીય લાભ લેવાનો પણ ખૂબ પ્રયત્ન થયો હશે.
બસ જો આ છેલ્લે જે થયું, તમે સમજો કે 2018 ની અંદર આ સજા માફીનો ઓર્ડર થયેલો છે. ખરેખર સજા માફીના પહેલા તકસીરવાર ટીએસ બિસ્ટ છે. પેલી જે નામદાર કોર્ટને જે સજા ફટકારવાની છે ટીએસ છે, કારણ કે રાજ્ય સરકારના રાજ્ય સેવક તરીકે રહી અને પોતે પોતાની સત્તાનો દુરુપયોગ મનસવી રીતે કરેલો છે અને આ સજા માફી કરેલી છે, તો આમાં કસૂરવાર તો એ સૌ પ્રથમ વાર બને છે. તો ટીએસ બિસ્ટ જેલના વડા જેલમાં જવા જરૂરી છે. એક બીજું કે ભાઈ કાયદાકીય પ્રોસેસની અંદર જે રીતે અત્યાર સુધી જે આ પ્રકારે આપણે કીધું એમ કે ભાઈ આ રાજકારણ થતું આવ્યું હોય છે, તો 2018 ની અંદર ઓર્ડર થયેલો હતો, છતાં પણ પોપટ લાખા સોરઠિયાના દીકરાના દીકરા હરેશભાઈ રમેશભાઈ સોરઠિયા જે હાલના એપ્લાયર છે અરજીના, ઈ અત્યાર સુધી નહોતા ક્યારેય. પણ પછી જયારે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહને વાંધો પડે છે, એમ અમિત કૂટ હાથો બની અને આવ્યા, એવી જ રીતે હરેશભાઈ પણ હાથો બની જયરાજસિંહનો અને આ મેદાનમાં આવ્યા અને કોર્ટે છે એનું સંજ્ઞાન લીધું સમયસર. નામદાર કોર્ટને આપણે બહુ ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ અને આપણા માટે એક ખુશીના સમાચાર કહેવાય કે ભાઈ કોર્ટ એક એવી બાબત છે કે જ્યાં તમે તમારી ન્યાયની ગુહાર લગાડી શકો. એટલે કોર્ટે જે પ્રકારે નિર્ણય આપ્યો છે એ બહુ સરાહનીય છે. અને પોપટ બાપાના દીકરાના દીકરાએ જે અરજી કરી છે એ 2018 ની જગ્યાએ 2025માં કરી છે. પ્રથમ એને સુપ્રીમ કોર્ટે કોઈ એવું કીધેલું છે કે ભાઈ આ જ્યુરિડિક્શન છે એ રાજ્ય લેવલનું હોય તો હાઈકોર્ટ છે એને આમાં રિમાર્ક્સ કરવાની સત્તા છે, એટલે એ લોકોએ ત્યાંથી વિડ્રો કરી અને હાઈકોર્ટે આવેલા અને હાઈકોર્ટે એનું આનું ટ્રાયલ ચાલ્યું.
મારે એક વસ્તુ એ પણ સમજવી છે રાજુભાઈ તમારી જોડેથી કે ગોંડલના બાહુબલી તરીકે jayrajsinh jadeja અને anirudhsinh jadeja ઓળખાય છે, તો જે તે સમયે jayrajsinh jadeja પણ એવું ઈચ્છતા હતા કે anirudhsinh jadeja બહાર આવે, કેમ કે તમારી ઉપર હુમલો થયો તો તેનો તમે આક્ષેપ જયરાજસિંહ પર કરી રહ્યા છો.
બિલકુલ. જો હું તમને કહું, 2018 ની અંદર ગેરકાનૂની સજા માફી થયા પછી તમામ ધારાસભ્યો 182 એ 82 ને મેં પત્રોથી જાણ કરેલી હતી કે આ ગેરકાનૂની સજા માફી થયેલ છે. આમાંથી એક ધારાસભ્ય જે સમજો કે ઝાંઝમેર બાજુના ધારાસભ્ય પટેલ જ છે, એનું નામ હું ભૂલી ગયો, ત્યારે કોંગ્રેસના હતા, એ આવેલો પણ હતો. ઈ એને ઈ કોઈ કારણોસર પછી પોતે વિધાનસભામાં બોલી નથી શક્યા. પછી બધાને સંસદ સભ્યોને ઈમેલ થી મેં મોકલેલા છે, રજિસ્ટર એડી થી પણ ઘણા બધાને મેં મોકલેલા છે. કોરોનાનો સમય હતો એટલે કદાચ રજિસ્ટર એડી ઘણા બધા પહોંચ્યા પણ નહોતા, પણ ઈમેલ બધાયના પહોંચી ગયેલા હતા. એટલે કોઈ વિધાનસભાનો સભ્ય કે કોઈ આ બાબતથી, આ ગેરકાનૂની થયેલી સજાની બાબતથી અવગત ન હોય એવું નહોતું. બધાને ખબર હતી, ગૃહમંત્રીને ખબર હતી, પ્રદીપસિંહને ખબર હતી કે આ ગેરકાનૂની થયેલું છે, પરંતુ ત્યારે ક્યારેય કોઈએ સંજ્ઞાન લીધેલું નથી. અને એ સમયે પણ હું જગ જાહેર જ કહેતો હતો કે ભાઈ આ ગેરકાનૂની થયેલી સજા માફી રદ થવાને પાત્ર છે, પરંતુ ત્યારે કોઈ સારા તજજ્ઞએ કે સારા શક્તિશાળી વ્યક્તિએ કોઈ આ બાબતે સહકાર કે સપોર્ટ મને આપેલો નહોતો.
એટલે jayrajsinh jadeja જોડે હોવાથી કોઈ સાથ સહકાર નતું આપતું?
બિલકુલ, એ સાથે બે સાથે હતા એટલે નહોતો આપતા. અને આ ભાઈએ એના કહેવાથી જ અરજી કરી છે. પણ એક વાતનો મને આનંદ છે કે જે આ અત્યારે જે નામદાર કોર્ટે ઓર્ડર જે દીધો છે એનો પાયો એ મેં ખોદેલો છે. બિલ્ડિંગ ભલે ગમે એને ફાઇનાન્સ કર્યું હોય ને ગમે એને ડેવલપ કર્યું હોય, પણ પાયો તો મારો ખોદેલો છે. પેલી આરટીઆઈ અને સૌથી પેલો એ ઓર્ડર કાઢી અને લઈ આવવા વાળા હું છું. એટલે આ આખે આખો મુદ્દો છે એ આ રીતનો જગ જાહેર થયેલો છે. બાકી કોઈને આ સજા માફીથી જાણ નહોતી ને કોઈને લેવા દેવાય નહોતી.
એટલે તમારું કેવું એવું છે કે એમના પૌત્ર દ્વારા જે આ અરજી કરવામાં આવી છે અને એવા સમયે થઈ જ્યારે આ અરજી અને એનો જે ચુકાદો આવ્યો જ્યારે જયરાજસિંહ અને અનિરુદ્ધસિંહ સામ સામે છે.
બિલકુલ, 2019ની ચૂંટણી જોઈ લ્યો લોકસભાની, રમેશભાઈ ધડુકનો પ્રચાર બે સાથે જ કરે છે ને. રમેશભાઈ ધડુકને લોકસભાના પ્રચારમાં જ બે સાથે નીકળે છે ને.
તો આ બંને બાહુબલીને વાંધો શું પડ્યો તમે એ પણ જણાવી શકતા હોય કે શા માટે આ વિખવાદ ઊભા થઈ ગયા ગોંડલમાં બંને?
પદ, પ્રતિષ્ઠા અને પૈસા.
તાજેતરમાં જે અમિત ખૂંટનો કેસ સામે આવ્યો હતો ને, અમિત ખૂંટની જે ફરિયાદ છે એમાં પણ અનિરુદ્ધસિંહની જે સજા માફી વાળો એક ઉલ્લેખ છે, હું કદાચ ખોટો ના હોઉં તો એમણે પણ આ મામલે કોઈ અરજી કરી હતી ને એની અદાવતમાં આખું ઘટનાક્રમ જે ઊભો થયો છે એ બાબતે તમે શું માનો છો?
બિલકુલ, એને અરજી કરી છે, નામદાર કોર્ટની અંદર અરજી કરેલી ક્યાંય ધ્યાનમાં આવેલ નથી, પરંતુ એને રાજ્ય સરકારમાં બધી જગ્યાએ મારા ધ્યાનમાં આવેલી હતી. એક બે અરજી એવું કરેલી હતી, ગેરકાનૂની સજા માફીનો ઉલ્લેખ એને કરેલો હતો.
પણ રાજ્ય સરકારે તે દિવસે કાંઈ કર્યું નથી ને આજે કાંઈ કર્યું નથી. જે કર્યું એ નામદાર કોર્ટે કર્યું. એટલે રાજ્ય સરકારને આમાં કાંઈ શ્રેય દેવાની જરૂર નથી. રાજ્ય સરકારને જો કાંઈ એની ખૂણે ખાસ કે ક્યાંય એની પડી હોય એની અંદર જે નૈતિકતા, તો એને સૌથી પહેલા ટીએસ બિસ્ટને કેવી રીતે જેલના વડાને જેલમાં પૂરવો ઈ બાબત એનો જવાબ દેવો જોઈએ, અને અનિરુદ્ધસિંહને કેવી રીતે પકડી અને હાજર કરવા ઈ બાબતની સ્પષ્ટતા હવે કરવી જોઈએ, નૈતિકતા પડી હોય તો.
પરંતુ રાજુભાઈ, આ જ્યારે અમિત ખૂંટનો કેસ આવ્યો ત્યારે અનિરુદ્ધસિંહ મીડિયામાં આવીને એમની પ્રતિક્રિયા આપતા હતા. એ સમયે એમણે જયરાજસિંહ પર આક્ષેપો કરતા હતા અને મીડિયા સાથે વાતચીતમાં એવું પણ કીધું કે હું મારા ઘરે જ છું, જે તે સમયે હશે કે નહીં આપણને નથી ખબર. પણ હવે તો અનિરુદ્ધસિંહ ફરાર છે, લાંબો સમય થઈ ગયો છે, તો આ પોલીસને ગોતે કેમ હજી નથી જડી રહ્યા અનિરુદ્ધસિંહ?
એના કહેવાથી ને અહીંયાની નાગરિકોને શું ફરક પડશે? જેમ હાથો બનીને અમિત ગયો એમ હાથો બનીને ડર ઈ બાબતનો છે કે હરેશભાઈ ન જાય.
અચ્છા, એટલે તમને એવું લાગે છે કે હરેશભાઈ સાથે પણ કંઈક એવું થઈ શકે છે જેવું અમિત ખૂંટ સાથે થયું?
સ્વાભાવિક છે, અમિત કુંટના જવાથી અમને તો ડર લાગે જ ને કે ભાઈ એક તો કોઈ બીજો ન ખોવા પડે, કારણ કે હાથો બહેનો જ ખોવાનું થયું.
મારો એક છેલ્લો સવાલ છે. અત્યાર સુધી jayrajsinh jadeja સામે જેટલા લોકો એમના વિરુદ્ધમાં આવ્યા છે એ લોકોનો જેલ યોગ શરૂ થયો છે. આપણે ભૂતકાળમાં અનેક એવા કેસ જોયા.
અવાજ જી.
જી, મારો સવાલ હું ફરી રિપીટ કરું છું કે jayrajsinh jadeja વિરુદ્ધ જેટલા લોકો પડ્યા છે એ તમામના જેલ યોગ શરૂ થયા એવા આપણે ભૂતકાળમાં કેસ જોયા છે.
જી,
anirudhsinh jadeja પણ સામે પડ્યા, એમની સજા માફી હવે રદ થઈ છે. તમે આ ઘટના કેવી રીતે જોઈ રહ્યા છો?
સત્તા, સંપત્તિ અને સંગઠનનો દુરુપયોગ તો થાય છે, પરંતુ ઈ ન ભૂલવું જોઈએ કે લટકતી તલવાર તો એની માથે છે, કારણ કે એના હાથ લોહીથી રંગાયેલા જ છે. સુપ્રીમ કોર્ટ પણ અમે અપેક્ષા રાખીએ છીએ કે આવો જ કંઈક નિર્ણય ટૂંક સમયમાં આપે.
જી બિલકુલ. રાજુભાઈ, navajivan news સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આપણી સાથે જોડાયા હતા રાજુભાઈ સખિયા, ગોંડલથી સામાજિક આગેવાન. popat lakha sorathiya કેસમાં અનિરુદ્ધસિંહ જાડેજાની સજા માફી છે તે રદ થઈ છે અને હવે તેમને સરેન્ડર થવાનું છે. હજી જે અમિત ખૂંટના કેસમાં anirudhsinh jadeja છે તે ફરાર છે. હવે જોવાનું રહ્યું કે હાઈકોર્ટના આદેશ બાદ anirudhsinh jadeja ક્યારે સરેન્ડર થાય છે. આ પ્રકારના સમાચાર અહેવાલ સાથે ફરી મળીશું. navajivan news સાથે જોડાયેલા રહે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.